સુરતના કામરેજ ટોલનાકા પર કરાયેલા ટોલના વધારાનો આમ આદમી પાર્ટી વિરોધ કર્યો. આમ આદમી પાર્ટી કાર્યકર્તા દ્વારા લોકલ વાહન ટોલ મુક્ત કરો, એનએચએઆઈ શરમ કરો, સુરતવાસીઓ સાથે ટોલ લૂંટ બંધ કરો જેવા પ્લેકાર્ડ બતાવવામાં આવ્યા અને National Highway Authority of India તેમજ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. જોકે પોલીસે કાર્યકરોની અટકાયત કરી. વિરોધ કરવામાં આવેલા કાર્યકરોને કામરેજ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. તો આપના કાર્યકરો દ્વારા એનએચએઆઈ અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જે રીતે ટોલ વસૂલવામાં આવે છે તેને લઈને પ્લેકાર્ડ લઈને વિરોધ દર્શાવાયો.
જે તે સમયે પ્રફુલભાઈ પાનસેરિયા પોતે ધારાસભ્ય ન હતા ત્યારે પોતે વાસદ ટોલ નાકે પોતાનું લેટર પેડ આપી અને ટોલ મુક્તિ માટે જાહેરાત કરી હતી. તો આ પોતાની વિધાનસભા છે, જો વિધાનસભામાં પોતે ટોલ મુક્ત ન કરાવી શકતા હોય તો આવા ધારાસભ્યનું અમારે કામ.